શહેરના આજે પૂરા તમામ લોકો સાહેબને આવકારવા માટે થનગની રહ્યા છે. નવસારી અને સુરતમાં 2 દિવસનો આ કાર્યક્રમ જ્યારે સુરતમાં સાહેબ રહેવાના છે ત્યારે અમે તમામ ધારાસભ્ય, મંત્રીશ્રી, એમપી, એમએલએ અને અગ્રણીઓ આજે સુરત હવાઈ મથક પર એમનું welcome કરવા માટે આવ્યા છીએ. આજના ભવ્ય નીલગિરી ગ્રાઉન્ડ પર આદરણીય અહીંના સાંસદ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબના વિસ્તારની અંદર નીલગિરી ગ્રાઉન્ડની અંદર પણ ભવ્ય કાર્યક્રમને ભવ્ય રોડ શો રહેવાનો છે. ભારતની અંદર પ્રથમવાર એવું બનશે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો તમામ કાર્યક્રમનું મેનેજમેન્ટ બહેનો કરશે. એમની સિક્યુરિટીથી લઈને તમામ મેનેજમેન્ટ, આટલું મોટું ઇવેન્ટ જ્યારે બહેનો હેન્ડલ કરી રહ્યા હોય તો સાચો મહિલા દિવસનો સંદેશો વિશ્વને આપ્યો છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે અહીંયા જ્યારે મહિલાઓ માટે જંગલની અંદર પણ જંગલ સુરક્ષા માટે પણ બહેનોની એ સમયમાં નિયુક્તિ કરી હતી અને આજે સફળ રહ્યા. 33% પોલીસની અંદર ભરતીથી લઈને દરેક ક્ષેત્ર પર મહિલાઓ જ્યારે કામગીરી કરી રહી છે ત્યારે આ વંદનનો કાર્યક્રમ છે. ભારતે દુનિયાને નવો રાહ ચીંધ્યો છે. વિશ્વ મહિલા દિવસ કેવો હોય, કઈ રીતે ઉજવાય, કેટલું એનામાં તાકાત છે. આપણી દેવી શક્તિ બહેનો બધી જ પોસ્ટ ઉપર સફળતાથી પોતાની ડ્યુટી નિભાવી રહી છે ત્યારે એ વંદનનો કાર્યક્રમ બનશે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે 2 દિવસ આવ્યા છે ત્યારે અમે સુરતમાં રહેવાના, અમારું ભાગ્ય છે. અમે એને આવકારીએ છીએ, અમે હર્ષને ગૌરવની લાગણી અનુભવીએ છીએ.